બાવીસમી અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સુરતમાં તીર્થસ્થાનો પર સ્વચ્છતા ઉદનામાં મંદિર મંદિરની સ્વચ્છતા કરાઈ હતી ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અગાઉ સુરત રામમય બન્યું હોય તેમ લાગી રહ્યું છે સુરત શહેરમાં તીર્થસ્થાનો તીર્થ સ્થાનો પર સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે જે અભિયાનમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી પાટીલ પણ જોડાયા હતા સ્વચ્છતા અભિયાન દરમિયાન ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા જણાવાયું હતું કે તીર્થ સ્થાનોની સ્વચ્છતાની સાથે તેની જાળવણી પણ જરૂરી છે વર્ષો બાદ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા આવાનને લઈ દેશભરના તીર્થસ્થાનો પર સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે દેશભરના લોકોમાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે તો સુરતના મંદિરોમાં પણ સ્વચ્છતાની સાથે ભવ્ય આયોજનો પણ કરાઈ રહ્યા છે આખા દેશમાં અને વિશેષ કરીને તીર્થસ્થાનો ઉપર પણ સફાઈ માટેની જम्मेષ માટેનો આહવાન દિવ્યાંગ નીચે આવ્યા ભારતીય જનતા પાર્ટીના આખા પ્રદેશના કાર્યકર્તાઓ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિઓ પદાધિકારીઓ આ બધાએ આખા ગુજરાતના તમામ તીર્થસ્થાનો ઉપર સફાઈ ઝુંબેશ કરીને ખૂબ જ સરસ કામ આજે કર્યું છે આખા દેશના લોકોની ચારસો વર્ષથી રામ જન્મભૂમિ પર રામ મંદિર બનાવવા માટેની જે અપેક્ષા હતી જે ઈચ્છા હતી એ આવતીકાલે તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના ના દિવસે પૂર્ણ થવાની છે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે રામના દરબારમાં રામ ભગવાન તો હતા પણ રાજા પણ હતા તો એમનું મંદિર પણ એવું ભવ્ય હોવું જોઈએ એટલા જ માટે આખા દુનિયામાં જે મંદિરો છે એ શ્રેષ્ઠ મંદિરો પૈકીનું એક મંદિર આપણને અયોધ્યાનું બનવા જઈ રહ્યું છે ફક્ત મંદિર નહીં પરંતુ એમનું પાટનગર એટલે કે અયોધ્યા પણ એ જ રીતે સજાવવામાં આવ્યું છે બનાવવામાં આવ્યું છે તો એની સાથે આખો દેશ પણ જોડાય એટલે ગામડા સહિત આ દરેક જગ્યાએ આ કાર્યક્રમ સફાઈ ન થાય એના અનુસંધાને આજે નવસારીમાં પણ લગભગ ત્રણસો સાઠ ગામોમાં સફાઈ થઈ છે અને આજે સુરતમાં પણ લગભગ બધા જ મંદિરો તીર્થસ્થાનો એ કાર્યકર્તાઓ આટલા દિવસોમાં સાફ સફાઈ કરીને પૂર્ણ કર્યા છે કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું અને મોદી સાહેબના આહવાન સફાઈનું આહવાન એક પ્રધાનમંત્રી કરે એટલે એનું મહત્ત્વ કેટલું વધે છે એની અસર કેટલી મોટી હોય છે આપણને જોવા મળે છે તો આ સફાઈ ઝુંબેશ ફક્ત સફાઈ નથી કરવાની સફાઈ જાળવવાની પણ છે એ અમે કાર્યકર્તાઓને એના માટે પ્રેરિત કરીએ છીએ મને વિશ્વાસ છે કે આપ સૌના માધ્યમથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી આખા ગુજરાતના કાર્યકર્તાઓને મેસેજ જશે કે સફાઈ તો કરો પણ સફાઈ જાળો પણ અને એ રીતે લોકો કાર્યકર્તાઓ કામ કરશે ધન્યવાદ